નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે બે હજાર પચીસમાં ઘણી બધી આગાહીઓ જોઈ. આપણે બે હજાર પચીસના ફેબ્રુઆરીમાં લગભગ આપણે બે હજાર પચીસમાં થનારી પચીસ ઘટના આપણે જાણેલી ને એ પચીસ ઘટનાનો તમે તાળો મેળવો તો લગભગ મળી ગયો, લગભગ બધી ઘટનાઓ એમાં બની ગઈ. હવે આપણા બે હજાર પચીસના ત્રણ મહિના બાકી છે, સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર, ડિસેમ્બર, ત્રણ સાડા ત્રણ મહિનાનો સમય આપણી પાસે છે. આ સાડા ત્રણ મહિનામાં શું આપણા દેશમાં પણ હજુ કંઈક બળવો થઈ શકે છે? કોઈક એવી ઘટના ઘટી શકે છે જેનાથી આખા દેશને નુકસાન થાય? તો મિત્રો, આ શક્યતાઓ બહુ મોટી છે. હાલમાં જ આપણે જોયું કે ભાઈ નેપાળમાં રાતોરાત બળવો થયો. આજે ત્રણ દિવસ થયા, ત્રણ દિવસ પહેલાં રાતોરાત બળવો થયો અને આખી સત્તાનું પરિવર્તન થયું. હવે એની આગળ જરાક ચાલીએ, ભૂતકાળમાં જઈએ તો શ્રીલંકામાં આ વસ્તુ બની, બાંગ્લાદેશમાં બની. પાકિસ્તાનની હાલત બહુ જ ખરાબ. પાકિસ્તાનમાં અડધી રાતે આવો બળવો થઈ શકે છે, બરાબર? અને અત્યારે આવા નાના નાના દેશોમાં જે તકલીફ છે, જે ભ્રષ્ટાચાર છે, લોકો, નેતાઓ, ઓફિસરો એનો ફાયદો ઉઠાવે છે, ગરીબ પ્રજા પીસાઈ રહેલી છે. તો આ બળવો થવો યોગ્ય છે, કારણ કે માણસ સહન કરે તો કેટલું કરે. તો મિત્રો, અત્યારે જે હાલત છે દેશ દુનિયાની તે એટલી બધી વિચિત્ર છે કે સામાન્ય માણસ પીડા ભોગવે અને જો સજાગ ન રહીને તો ઘણી બધી તકલીફોમાં આવી શકે છે. અત્યારે નેતાઓ પોતાનો ઈગો માથા પર બેસાડીને બેઠેલા છે કે ના, આમ જ થશે. પછી ડોનાલ્ડ ટ્રમ્પ છે, પુતિન છે, દુનિયાના ઘણા બધા એવા નેતા. આપણે જોયું આ બે દિવસથી ફ્રાન્સ ફ્રાન્સ જેવા દેશમાં પણ બળવો થયો અને એ વસ્તુ અત્યારે ભારતે વિચારવાની જરૂરિયાત છે. આપણા ભારતમાં એવી કોઈ અરાજકતા નથી. આપણે ત્યાંનું અર્થતંત્ર પણ સરસ રીતે ચાલે છે. આપણે બીજા દેશની જેમ અત્યારે કોઈ તકલીફ નથી. યુદ્ધના ભણકારા ગમે ત્યારે વાગી શકે છે અને ચોક્કસપણે આપણે જોઈએ તો આવું વાતાવરણ અત્યારે દેશ દુનિયામાં છવાઈ રહેલું છે. મિત્રો, આજે જ એક યુટ્યુબ પરના વિડીયોમાં મેં જોયું કે ભાઈ યુક્રેને પુતિનનો જાન લેવાનો પ્રયાસ પણ કર્યો, એવો હુમલો થયો. હમણાં જ આ વિડીયોના શૂટિંગ પહેલાં જ મેં જોયું તો એમાં એવું આવ્યું કે ભાઈ પુતિન પર, પુતિનની નજીક હુમલો થયો અને એ હુમલો આગળ જતાં વધુ નજીક જઈ શકે છે, આવા નેતાઓનો જાન લેવાઈ શકે છે. અને મિત્રો, આમાંથી જે અરાજકતા ફેલાય ને એ દેશ દુનિયા માટે ખરેખર ખરાબ છે. અને પંચાંગોમાં ને એમાં જે આગાહીઓ કરવામાં આવી છે એને જો આપણે સમજીએ ને તો આપણને ખ્યાલ આવે કે એક પછી એક નાની નાની ઘટના આવી કડીઓને જોડતી જાય છે. શ્રીલંકાથી શરૂઆત થયેલી, બાંગ્લાદેશ થયું, પાકિસ્તાન થયું, ફ્રાન્સમાં થયું, પાકિસ્તાનની સાથે યુદ્ધ થયું ત્યારે થયું, નેપાળમાં તો રાતોરાત આમ ચોવીસ કલાકમાં આખો ખેલ ખેલાઈ ગયો અને એમાંથી દેશને બહુ મોટા નુકસાન થયા. નેપાળ હમણાં થોડા સમય પહેલાં જ ધરતીકંપનો સામનો કરી ચૂકેલું, એમાંથી માંડ બેઠું થયું ત્યાં પાછી એ આવી. તો આમાં છે ને ઘણી જગ્યા પર અત્યારે એવા નેતાઓ રાજ કરે છે કે જે પોતાનું જુએ છે, દેશના નાગરિકોની એ લોકોને કોઈ પડેલી નથી. અત્યારે આપણો દેશ હરણફાળ ભરી રહ્યો છે તો આપણો વિપક્ષ ઉલટો ચાલે છે. અને મિત્રો, અત્યારે હું બહુ ચોક્કસપણે તમને કહીશ કે આપણા દેશમાં પણ આ વાતાવરણ દોડવાની તૈયારીઓ થઈ રહેલી છે અને એના માટે જ આ વિડીયો હું બનાવું છું કે આ સમય આપણે ત્યાં ન આવે એની કાળજી આપણે બધાએ રાખવાની છે. નરેન્દ્ર મોદી નરેન્દ્ર મોદીને હટાવવા છે, એને સત્તા પરથી ઉથલાવવા છે, એના માટે દેશના આટલા બધા નિર્દોષ નાગરિકોને નુકસાન પહોંચાડવું કોઈ માન્ય નથી રાખતું. અને અત્યારની સરકાર એવા કોઈ કાર્ય નથી કરતી જેનાથી દેશને નુકસાન છે. દેશને બહુ જ ઉપર લઈ ગઈ આ સરકાર, તો આપણે એની સાથે રહીને ચાલવાનું છે. અને અત્યારે જે દેશ દુનિયામાં કામ થઈ રહેલા છે એ બહુ જ અલગ પ્રકારના છે અને એનું જે પરિણામ છે ને તે દુનિયામાં અને દેશમાં અલગ રીતે જોવામાં આવશે. ટ્રમ્પ બાઇડનને હરાવીને જીતી ગયા, જીતી ગયા પછી જે એનું એટીટ્યૂડ છે, એનો જે વ્યવહાર છે, એના જે નિર્ણય છે એ દુનિયાને, અમેરિકાને નુકસાન પહોંચાડી રહ્યા છે. અત્યારે અમેરિકામાં એનો વિરોધ થવા માંડ્યો. તો આ જે ઘટનાઓ છે ને એની સાથે આપણે જો થોડુંક વિચારશું તો આપણને ઘણા બધા દરવાજાઓ બંધ કરવાની જરૂર છે એનો ખ્યાલ આવશે. પાકિસ્તાનને અમેરિકા અત્યારે ભરપૂર મદદ કરી રહ્યું છે, કારણ નરેન્દ્રભાઈએ એની વાત નહીં માની, એના કહેવા પ્રમાણે આપણે કોન્ટ્રાક્ટ સાઇન નહીં કર્યા, આપણે અહીંયાથી માલ જે મોકલતા હતા એમાં કાપ મૂક્યો, એનો માલ મંગાવવા પર કાપ મૂક્યો. આ બધી વસ્તુઓ જે છે, જે ટેરિફનું યુદ્ધ ચાલ્યું એ બહુ અલગ પ્રકારનું ચાલ્યું ને એનાથી આપણે બહુ મોટા નુકસાન થવાની શક્યતા હતી, પણ આપણી સરકાર મજબૂત રહી અને એને જ્યાં ના કહેવાની ત્યાં ના કીધી ને જ્યાં હા કહેવાની હતી ત્યાં હા કીધી, અને એનું પરિણામ આજે આપણે આખા દુનિયાના બધા દેશોમાં ઉપર મોખરાના સ્થાન પર બેઠેલા છે. આજે પુતિન ભારતની સલાહ લે છે, ડોનાલ્ડ ટ્રમ્પ થોડા સમય ટાઈટ રહ્યા પણ અત્યારે એનું વલણ બી નરમ પડ્યું છે. તો આ બધી વસ્તુઓ જે છે ને તે આપણા માટે અઘરી સાબિત થઈ શકે છે. અને મિત્રો, અત્યારે જો આ બાજુ બાંગ્લાદેશનું થયું, નેપાળનું થયું, આ બાજુ પાકિસ્તાનમાં અડધી રાતે આ થઈ શકે, બરાબર. અત્યારે જે લોકો, જે યુવાનો, જેને આ લોકોએ કંઈક નામ આપ્યું છે જેન ઝી, એ મોરચો અત્યારે આ બધી બાબતોમાં અગ્રેસર થઈને ચાલી રહ્યો છે. તો આ બધી વસ્તુ ગમે ત્યારે થઈ શકે છે, પણ આપણે ત્યાં આવું કોઈ વાતાવરણ નથી, પણ આપણે ત્યાં આ વસ્તુ બનવાની શક્યતાઓ બહુ મોટી છે. કારણ કે વિઘ્ન સંતોષી માણસો ગમે ત્યારે પ્રજાને ઊંધા રસ્તે દોરી શકે છે અને પ્રજામાં બળવો કરાવી શકે છે. તો જે પોતાનું વિચારવાવાળા નેતા છે એ લોકો આ માનસિકતાથી ચાલે છે, પણ એની સામે આપણું જે સરકારનું માળખું છે તે એટલું બધું ચોક્કસ અને મજબૂત છે કે ત્યાં કંઈ થાય નહીં. પણ આ લોકો છેલ્લી કક્ષાએ જાય તો મુશ્કેલીઓ આપને પણ પડે છે. ફ્રાન્સ જેવા દેશમાં પણ આ વસ્તુ થઈ ગઈ કે ભાઈ ત્યાંના લોકોએ પણ ત્યાંના પેલા મેક્રોની સામે કંઈક બળવો પુકાર્યો ને ત્યાંની સરકારને બદલવાની એ લોકો કોશિશ કરવા માંડી. તો આ જે ઘટનાઓ છે ને તેને આપણે સમજવાની છે, જોવાની કે ભાઈ આ બધી વસ્તુ આપણે ત્યાં નહીં આવે. તો મિત્રો, આપણે ત્યાં આ શક્યતાઓ બહુ મોટી છે. હવે આ લોકો નાના નાના છમકલાથી શરૂ કરશે અને આ છમકલામાં કોઈક એવી ઘટના ઘટી જાય જેમાં આપણને મોટું નુકસાન થાય ને એનો જવાબ સરકાર આપે અને એનામાંથી બહુ મોટા પાયા પર આવી અફરાતફરીનો માહોલ બનાવી શકે છે. તો આપણે એનાથી બચવાનું છે, એનાથી દૂર રહેવાનું છે. આ વર્ષમાં ગુરુ મહારાજે ત્રણ રાશિ બદલી અને જ્યારે જ્યારે ગુરુ મહારાજ ત્રણ રાશિમાં ગોચર કરે છે ને ત્યારે દેશ દુનિયામાં જાનહાનિ આવે છે, મોટી જાનહાનિ આવે છે. તો અત્યારે આપણે આઠમા મહિનામાં જે ખપ્પર યોગ આવ્યો એની અસર હેઠળ પણ છે, તો એમાં પણ બહુ મોટી જાનહાનિ થવાની શક્યતાઓ છે. તો આની પર આપણે પૂરતું ધ્યાન આપવું ખૂબ ખૂબ જરૂરી છે. અને અત્યારે છે ને આપણે આપણા દેશની સાથે ચાલવાની જરૂરિયાત છે. તો કોઈ અફવામાં ન આવવું, કોઈ ખોટા કામમાં સામેલ ન થવું કે કોઈની ચડામણીથી કોઈની સાથે દુશ્મનાવટ ન કરવી, આ બધી બાબતોને ધ્યાનમાં રાખજો. અને આપણા દેશમાં લગભગ લગભગ હિન્દુ મુસ્લિમની જે એકતા છે એને તોડીને એને મિટાવવાનો પ્રયાસ થાય છે. એ લોકોની વચ્ચે કંઈક ભડકાવ એ કરીને વાતાવરણ ઊભું કરીને હટવાની કોશિશો થાય, તો આપણે એમાંથી બચવાનું છે, આપણે એમાં જવાનું નથી. કારણ કે છેલ્લે તમે હિન્દુ છો કે મુસ્લિમ છો, પણ દેશ તો આપણો ભારત છે, તો ત્યાં આપણે અટકવાનું છે ને એની પર ધ્યાન આપવાનું. તો આજે અત્યારે વાતાવરણ છવાઈ રહેલું છે અને બાંગ્લાદેશ અને નેપાળ એની વચ્ચે આપણો ભારતનો ઘણો બધો પ્રદેશ છે. તો આવા પ્રદેશોમાં આવા ઘૂસણખોરો ઘૂસીને ત્યાંથી શરૂઆત કરે એવી શક્યતાઓ બહુ મોટી છે. યુપી, આસામ અને બંગાળ આ ત્રણ જગ્યાએથી આ ઘટનાની શરૂઆત આ લોકો કરાવી શકે છે અને જો આ વસ્તુ બની તો બહુ મોટા પાયા પર જાનહાનિ શક્ય છે. અને અત્યારે જે દેશના નેતાઓના દિમાગ છે ને તે અલગ છે. હવે આજે આપણે વાત કરી કે ભાઈ પુતિન પર હુમલો થયો, હવે એ એક સરમુખત્યાર જેવો માણસ, એનો ઈગો હટી જાય કે ભાઈ મારી પર હુમલો થયો, હું દુનિયા પર રાજ કરીશ એમ કરીને કંઈક મોટા હુમલાઓ થઈ જાય તો બહુ મોટી જાનહાનિ થાય. હજુ આપણે ભાગ્યશાળી છે કે હજુ કોઈ પણ દેશે પરમાણુ બોમ્બનો ઉપયોગ નથી કર્યો. એવા એકાદ બે બોમ્બ કોઈ વાપરી નાખે ને તો દેશ દુનિયામાં બહુ મોટી જાનહાનિ થાય એમ છે. અત્યારે પાકિસ્તાનનું જે વલણ છે તે અત્યારે અંદરથી એટલું બધું ખોખલું છે પાકિસ્તાન કે ત્યાંનું પબ્લિક ત્રાસી ગયેલું છે અને ગમે ત્યારે ત્યાં પણ બળવો થઈ શકે છે. હવે એ એક બાજુ બળવો થાય, આ બાજુ નેપાળ ઢીલું છે, બાંગ્લાદેશ ઢીલું છે, આ બાજુ લંકા પહેલેથી નબળું છે, તો આ બધી બાબત આપણને નડી શકે છે. આ બધાના જે નિરાશ્રિત છે એ કદાચ આપણા સુધી પહોંચી શકે ને આપણે ત્યાં પણ આ અફરાતફરી થઈ શકે. પણ આપણે એ બાબતમાં બહુ ચોક્કસ છે, સરકાર આમાં સજાગ થઈને ચાલી રહેલી છે. પણ છતાં પણ જો આપણે થોડુંક ધ્યાન રાખીશું ને એમાં ચાલીશું કે ના ભાઈ આમાં આ વસ્તુ અમારે નથી વેઠવી, તો ચોક્કસ આપણે ફાયદો થશે. તો આ વીડિયો બનાવવાનો હેતુ એ જ કે તમારા સુધી એક જાણકારી પહોંચે અને અત્યારે જે વાતાવરણ ચાલી રહેલું છે તેની પર ધ્યાન રાખવાનું. આપણા દેશમાં આપણા જે વિપક્ષના નેતાઓ છે, જે વિઘ્ન સંતોષી નેતાઓ છે, એ એક જ વાત પર અડેલા છે કે કોઈ પણ હિસાબે નરેન્દ્ર મોદીની સરકાર તૂટે અને ભારત દેશમાં કંઈક એવું વાતાવરણ બને કે જ્યાં ફરી ચૂંટણી થાય અથવા એ કંઈક જુદા પરિણામ સાથે દેશને આગળ એ લોકો વધારવાની મજબૂરી ઊભી કરે. પણ એ શક્ય નથી. આપણું નેતૃત્વ ખૂબ મજબૂત છે, છતાં પણ આપણે આપણા જે નેતા છે એની સાથે આપણે ચાલવું બહુ જરૂરી છે. તો આ સમયે આપણે કોઈક એવા એ નહીં કરવા કામ કે જેનાથી તકલીફ થાય. અને મિત્રો, આ અઠવાડિયામાં છે ને એક બહુ ચોક્કસ વસ્તુ મારા ધ્યાનમાં આવી છે, તે એ કે ગમે ત્યારે ગમે ત્યાં આતંકી હુમલાઓ શક્ય બને છે. તો અત્યારે એક જ વસ્તુ ધ્યાન રાખો કે બહુ જ અનિવાર્ય સંજોગો છે તો જ લાંબી યાત્રા કરો, નહીં તો લાંબી યાત્રાઓને ટાળજો. જો અત્યારે નેપાળમાં જે હાલત થાય તો ઘણા બધા ટૂર્સ એન્ડ ટ્રાવેલ્સવાળાને તકલીફ પડી હશે, ઘણી બધી ટૂરો કેન્સલ થશે. હવે આ સંજોગો આવે નહીં અને આપણે એમાં નુકસાન વેઠવું ન પડે એના માટે આપણે તૈયારી રાખશું કે ભાઈ પ્રવાસ આપણે નાનો કરીશું, આપણી આજુબાજુથી કે ભાઈ ચાર છ કલાકમાં આપણે આપણા ઘરે પહોંચી શકીએ એવા પ્રવાસ આ સમયમાં કરવા જોઈએ. બહુ મોટા પ્રવાસો આપને કદાચ ક્યાંક ને ક્યાંક સપડાવી શકે છે, બરાબર? તો આ ચોક્કસ ધ્યાન રાખજો. અને અત્યારે પાકિસ્તાનમાં બળવો થવાની તૈયારી છે એ વસ્તુને ધ્યાનમાં રાખજો, જેથી કરીને એના છાંટા આપણા દેશ પર ન ઉડે અને આપણા દેશમાં કોઈ એવી અફરાતફરી ન થાય એની કાળજી આપણે બહુ ચોક્કસ રીતે રાખવાની. તો આ વીડિયો આ વીડિયો બનાવવાનો હેતુ એક જ છે કે ભાઈ આપણે જાગતા રહીએ અને આવી કોઈ પરિસ્થિતિ આપણી સામે આવે તો એમાંથી બચીને આપણે આપણા કુટુંબને, ઘરને, ગામને, શહેરને બચાવી શકીએ અને આ ખોટી જે અસર છે એમાંથી આપણે બચી શકીએ. પંચાંગોની માહિતી જો આપણે જાણીએ ને તો એક પંચાંગમાં એવો ઉલ્લેખ છે કે બે હજાર પચીસ વિક્રમ સંવત બે હજાર એક્યાસી એમાં આસો મહિનામાં દેશમાં તકલીફ આવે, ઘણી બધી પ્રજાને પીડા ભોગવવી પડે. તો ભાઈ આ સમય એ જ ચાલી રહ્યો છે. ભાદરવો લગભગ અડધો પતી ગયો ને પૂરો થશે ને આસો મહિનાની શરૂઆત થશે. તો શું આપણે દિવાળી આ બધી તકલીફોમાં ભોગવશું કે આપણે ઘરમાં બેસીને દિવાળી કરવી પડશે? તો આ જે ઘટનાઓ છે ને અત્યારે જે પંચાંગના પાના પર, દેશ દુનિયાના વાતાવરણ પર બહુ ઉપર બેઠેલી દેખાય છે અને આ જો વસ્તુ થાય ને તો આપણને તકલીફ પડે.
અને ભગવાનને આપણે પ્રાર્થના કરીએ કે ભાઈ અમારે આવા દિવસો ન જોવા પડે, કારણ કે આપણે ભારતે બહુ બધું વેઠ્યું છે. કોંગ્રેસના રાજમાં જે તોફાનો થતા હતા તે જોયા છે, કુદરતી આપત્તિઓ જોઈ છે, જે રાજ કરવા માટે કે પોતાનું શાસન ટકાવી રાખવા માટે પણ એમને ઘણા બધા પેંતરાઓ રહી છે અને એને આપણે જોયા. તો આ બધી વસ્તુઓ પર આપણે બહુ ચોક્કસ ધ્યાન આપવાનું છે. આપણે છે ને ઘણીવાર ટીવી જોવા બેસીએ ને ત્યારે આપણને એમ થાય છે કે ભાઈ રાહુલ ગાંધીએ નરેન્દ્ર મોદી પર એક આરોપ મૂક્યો, ભારતની સુપ્રીમ કોર્ટ કહે છે કે ભાઈ તમે કેસ કરી દો, કેસ નથી કરતી. કેમ નહીં? તમે સાચા છો તો કરી દો. વોટ ચોરીનો મામલો આવ્યો, રાફેલનો મામલો આવ્યો, ત્યારે કોર્ટે કીધું, નરેન્દ્રભાઈએ બી કીધું કે ભાઈ તમે કરી દો કેસ, સાબિત કરો કે હું ચોર છું એમ. એ નથી થતું. પણ ખાલી પ્રજાને ભરમાવાની જે વાતો છે ને એ નુકસાન કરતા છે. એમાં જ આપણો દેશ અત્યાર સુધી જે નિરક્ષરતા હતી આપણા ભારતમાં એ આપણને નડતી હતી, પણ હવે આપણે આજની યુવા પેઢી ભણી ગણીને બહાર નીકળી છે તો એ સમજે છે અને એને દેશ દુનિયાની પડેલી છે, દેશમાં એક સ્થાન બનાવવું છે આજના યુવાનોને, તો એ લોકો ટકી રહેલા છે. અને આ લોકો આજે પણ જે અનપઢ પ્રજા છે, જે અંદર ઇન્ટિરિયર ગામડાઓમાં આમાં રહી છે, એને ભડકાવવાની પૂરેપૂરી એમાં છે. અને આ જે બધી શરૂઆતો છે ને આવી જગ્યાએથી થવાની બહુ મોટી શક્યતાઓ આપણને દેખાય છે. તો અહીંયા આપણે ખાસ ધ્યાન રાખીશું અને કોઈ પણ ગમે તેવા માણસના બહેકાવામાં આપણને નથી આવવાનું અને આપણે આપણા દેશ માટે સરસ રીતે ટકી રહેવાનું છે. મિત્રો, આ વર્ષની પ્રવેશ કુંડલી જોઈએ ને તો મેષ લગ્નની કુંડળી, બરાબર, અને મેષ લગ્ન પર શનિની દ્રષ્ટિનો યોગ બને છે. મંગળની દ્રષ્ટિ શનિ પર હોવાથી ભૂમંડળમાં ઘણી બધી ઉત્પાત જેવી પ્રક્રિયાઓ થવાની શક્યતા છે. અત્યાર સુધી આપણે જોયું છે ને હજુ આ ત્રણ મહિના જે છે એમાં ઘણી બધી વસ્તુઓ આપણે જોઈ શકીએ છીએ. આ સમયમાં કોઈ મોટા રાજકીય નેતાનું પતન જોવું પડે, એની હત્યા થઈ શકે છે, કોઈ મોટા નેતાનું એક્સિડન્ટમાં મૃત્યુ થઈ શકે છે. ખાસ કરીને રાજકીય નેતાઓમાં આંતરવિગ્રહ, એકબીજાના વિરોધી થઈ જાય અને ત્યાં પક્ષને બહુ મોટા નુકસાન થાય. સત્તા ભંગ થવાની શક્યતાઓ પણ છે. ઘણા બધા રાજ્યમાં સત્તા ભંગ થવાની શક્યતાઓ છે. આ સમયમાં છે ને જે લૂંટવાવાળા લોકો છે એ લોકોનું રાજ વધે.
શૂદ્રોનું, મલેચ્છોનું, જેના મનમાં જ મેલ છે એવા લોકો આ સમયમાં દેશ દુનિયામાં ઉત્પાત મચાવી શકે છે. આ સમયમાં છે ને મધ્યમ વર્ગના જે વેપારીઓ છે ને તેને ખૂબ પીડા થશે. તમામ ખાદ્ય પદાર્થો મોંઘા થાય. રાજ્યોમાં પણ ઘણી બધી સત્તાઓમાં પરિવર્તન આવવાની શક્યતાઓ દેખાય છે. ભાદરવો ચાલે છે અને હજુ આગળના સમયમાં વાતાવરણનો પ્રકોપ આપને વેઠવો પડે, વધુ પડતી ઠંડી, વધુ પડતી ગરમી વેઠવું પડે અને એનાથી રોગચાળાનું નિર્માણ થાય એ પણ દેશ દુનિયાને પરેશાન કરી શકશે. આ સમયમાં છે ને માનવ પ્રેરિત રોગચાળો વધે એની શક્યતાઓ પણ છે. આપણે ભૂતકાળમાં વેઠી ચૂકેલા છે. ચાઇનાએ આપણો હાથ પકડેલો, હિન્દી ચીની ભાઈ ભાઈને પછી આપણી પર જ હુમલો કરેલો. અત્યારે ચાઇના દોસ્ત બનીને આવ્યું છે, પણ નક્કી નથી. પણ આપણા નેતૃત્વ પર આપણે ભરોસો છે કે ભાઈ એવું ન થવા દે, કેમ કે સજાગ રહીને ચાલશે. દુધાળા પ્રાણીમાં રોગ આવે, દૂધ, ઘી આ બધી વસ્તુઓ આસમાન પર ચાલી જાય. અને મિત્રો બહુ ચોક્કસ કહું, મહા ઉત્પાત વિગ્રહ થઈ શકે છે, ખૂના મરકી થઈ શકે છે, અસ્ત્ર શસ્ત્ર અને વિસ્ફોટથી બહુ મોટી જાનહાનિ થવાની શક્યતાઓ છે. તો આ જે સમય છે એમાં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે અત્યારે લંકા જોયું, બાંગ્લાદેશ જોયું, પાકિસ્તાન જોયું કે નેપાળ જોયું, આ બધા ટ્રેલર છે. પેલી કહેવત છે ને, અત્યારે લોકો કહે ને કે પિક્ચર અભી બાકી હે, તો એ વાત ધ્યાનમાં રાખજો એટલે તમને તકલીફ ના પડે, બરાબર? તો મિત્રો આજનો વીડિયો ગમ્યો તો લાઇક શેર જરૂર કરજો. યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.